આજ રોજ પીપળી ગામે પૂજ્ય શારદાબા, પૂજ્ય તારાબા ના પરિવારજનો દ્વારા, જેમાં પ્રતાપભાઈ અને પ્રવીણભાઈ, આ બંને પૂજ્ય શારદાબાના બંને દીકરાઓએ રૂપિયા પોણા ત્રણ કરોડ જેટલી માતબર રકમ દાન આપીને આ સુંદર શાળાનું મકાન તૈયાર કરીને ગામને સમર્પિત કર્યું છે. ખરેખર દાતાઓની સખાવત, ગામનો પ્રેમ, આ બંને ખૂબ આજે જોવા મળ્યો છે અને દાતાઓનો ભાવ પણ ખૂબ સારો કે આવનારા સમયની અંદર બાળક શિક્ષિત બને, સંસ્કારી બને અને દુનિયા સાથે સ્પર્ધા કરે એ ધ્યેય સાથે એમણે આ સુંદર ખૂબ જ સગવડતાવાળું મકાન બનાવ્યું છે. આની અંદર શાળાની અંદર તમે અંદર જોશો તો ઓરડા પણ પૂરતા માપના, અંદર બધી જ ટેકનોલોજી સાથેનું આ મકાન છે. ખૂબ સરસ આ કાર્ય જ્યારે દાતાઓએ કર્યું છે ત્યારે એમનો આભાર દર્શન થાય, એમનું સન્માન થાય અને પૂજ્ય શારદાબા આજે હયાત છે તો એમનું પણ સન્માન કરવાનો અવસર મળ્યો છે. અને બાએ આજે પણ એમના બંને દીકરાઓને ફરી પણ પ્રેરણા આપી છે કે જે આવું શિક્ષણનું સારું કાર્ય થાય તો તમે બધાએ દાન આપજો. તો ખૂબ મોટો વિચાર આ સમાજ જીવનની પ્રેરણા માટેનો છે અને પોતે પોતાની કમાયેલી મૂડી એ જ્યારે સમાજમાં સારા કાર્ય માટે સમર્પિત કરતા હોય ત્યારે એવા દાતાઓનું સન્માન કરવું પણ યથાયોગ્ય છે અને ગામે ખરેખર આ કરી બતાવ્યું છે અને ખૂબ ગામમાં આજે ખૂબ એકતાની ભાવ પણ જોવા મળ્યો છે. અને એક આજનો દિવસ એ હું માનું છું ત્યાં સુધી પીપળી ગામ માટે ઐતિહાસિક દિવસ ગણાશે, નવી દિશાવાળો દિવસ ગણાશે, વિકાસનો દિવસ ગણાશે અને એક સમાજને એક નવી પ્રેરણાનો દિવસ ગણી શકાય તો હું ચોક્કસ જોઈ રહ્યો છું. આભાર.